મિત્રો, જય મમ્મા, ગુડ મોર્નિંગ. અને આજ તો આપણે સવાર સવાર નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને આજ તો આપણે જવાનું છે કોલેજે. તો જો ભાઈ સીટનું કવર ગોઠવે છે અને આપણે જવાનું છે કોલેજ. તો હાલો મિત્રો, કોલેજ. જો મિત્રો, અમે ભાઈનું પાર્સલ લેવા આવ્યા છીએ. તો આગળ હવે આવશે, હજી અમે ઊભા છીએ. ભાઈનું પાર્સલ આવી ગયું છે. જો, હવે અમે જઈએ છીએ ઘરે. મિત્રો, ચા પીના. ચલો દેખો, આપણે ઉઠીને બે ગયા ચા પણ.
વાહ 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 વાહ.
જો આ ચીબડા વાળો મમ્મી નાખ્યો, આ દહીં હે, ભાઈ દહીં નાખે હે. હવે આપણે ખાઈ લે. હેલો મિત્રો, તો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય જય મામામાં. અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય મામામાં.